બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં આગથળા પોલીસ સ્ટેશન દ્વારા બ્લેક ફિલ્મ રાખનાર સામે લાલ આંખ. આગથળા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી, જેમાં આગથળા police inspector R R Rathwa સહિત પોલીસ સ્ટાફ દ્વારા ખાસ ડ્રાઈવ અંતર્ગત કાળી ફિલ્મ, કાળા કાચવાળી ગાડીઓની બ્લેક પટ્ટીઓ નીકાળવામાં આવી તથા વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું. હાઈકોર્ટના આદેશના પગલે બનાસકાંઠા જિલ્લામાં પોલીસ દ્વારા કાળા કાચ ધરાવતી ગાડીઓ સહિત ટ્રાફિક નિયમોને ભંગ કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં કાળા કાચ ધરાવતી ગાડીઓની બ્લેક ફિલ્મ સ્થળ ઉપર જ ઉતારી વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. આ સિવાય ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે પણ તવાઈ બોલાવવામાં આવી છે, જેથી પોલીસ કડક કાર્યવાહીના પગલે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો, જેમાં ખાસ કરી વાહનની આડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વોની ભૂગોળમાં ઉતરી ગયા છે, જેને લઈ પોલીસ કાર્યવાહીથી પ્રશંસાને પાત્ર બની છે. ત્યારબાદ હવે નવરાત્રી સાથે દિવાળીના દિવસો શરૂ થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર લાખણી તાલુકામાં અનિચ્છનીય બનાવ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ટાળવા પોલીસ દરરોજ કડક કાર્યવાહી ચાલુ રાખે તેવી લોકલાગણી છે. રિપોર્ટર ગજેન્દ્રસિંહ દયા, લાખણી.